બોલવું ભાઈ કોઈને ત્રેવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ રૂપિયા ત્રણસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, પંચાવન રૂપિયા ત્રણસો છપ્પન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા ત્રણ વાર રાજ.
इक्कीस बाईस रुपया लूज।
ચાલો આગળ. સત્તર સત્તર રૂપિયા ચારસો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા ચારસો ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણ વાર બારી રૂપિયા ત્રણસો બોલું બે, બે રૂપિયા ત્રણસો બે બોલું ભાઈ ત્રણ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, પાંસઠ, ત્રણસો ને પાંસઠ, સાસઠ, સાસઠ રૂપિયા સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી રૂપિયા ત્રણસો એકાસી બોલો એકાસી ત્રણ વાર મનહર પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલું ભાઈ બોલે ત્રણસો પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, બોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, બાસી રૂપિયા
हाँ वालो એ એ
કેટલી થેલી છે?
ત્યાસી, ત્રણસો
વાંધો
એકસો અઠ્યાસી,
ત્યાસી બોલવું ભાઈ બોલે ત્રણસો ત્યાસી, ત્યાસી, ચોરાસી, ચોરાસી રૂપિયા ત્રણસો ચોરાસી,
એ हाँ हाँ
એકસો અઠ્યાસી કટા,
ત્રણસો ચોરાસી બોલો ત્રણસો ચોરાસી ત્રણ વાર સિયારામ.
બસો માં બાર ઓછા. એક મિનિટ ઉભા રહેજો.
मैं कोशिश करता हूँ जितना कम में बने, बाकी आप समझ के चलो कि इक्कीस रुपया तक जाना ही पड़ेगा।
અઠ્યાસી માટે ત્રણસો અઠ્યાસી બોલો નેવાસી, નેવાસી, ત્રણસો નેવાસી બોલો નેવું, નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું રૂપિયા ત્રણસો છન્નું, સત્તાણું, સત્તાણું, નવ્વાણું, ત્રણસો નવ્વાણું બોલો ચારસો, ચારસો રૂપિયા ચારસો એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, ચારસો પાંચ, પાંચ રૂપિયા ચારસો પાંચ ત્રણ વાર એસી.
हाँ, એક, ત્રણ, પાંચ.
હાલો આગળ. નવ્વાણું બોલવું ભાઈ કોઈને ત્રણસો નવ્વાણું ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા ચારસો સત્તર બોલવું ભાઈ કોઈ અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા ચારસો બાવીસ બોલવું ભાઈ કોઈને ચારસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા
ત્રણસો નવ્વાણું થયું ને? લાવે પંચ્યાસી. આગળ લખી નાખો સાહેબ. એકસો ત્રેપન, પછી એકસો ઓગણસાઠ અને એકસો ઓગણસાઠ. એક મિનિટ ઉભા રહેજો સાહેબ,
हाँ
ચારસો ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ,
એક મિનિટ.
हाँ हाँ
સુપર માલ છે એટલે થોડો પકડો.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ રૂપિયા
ચારસો ને અઠ્યાવીસ રૂપિયા આના હવે હાલે છે.
ઓગણત્રીસ,
ઉભા રહો.
બેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, ત્રણસો એંસી, એકાસી, બાસઠ, છ્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સિત્તેર, અઠ્યાસી, નેવાસી, નેવું, એક નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું, ત્રાણું,
હા, ના ના, કઈ વાંધો નહીં. સુપર માલ છે, વીણાટ કરેલો છે. લેવો. એક મિનિટ ઉભા રહો સાહેબ, જોઈ લો ભાઈ. એક મિનિટ ઉભા રહ્યો, એક મિનિટ. હાલો ભાઈ, એકસો ને ત્રેપન કટા,
ત્રણસો ને બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, પાંસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, એસી, એસી રૂપિયા ત્રણસો એસી બોલવું ભાઈ કોઈને ત્રણસો એસી, ત્રણસો ને એકાસી, એકાસી રૂપિયા ત્રણસો એકાસી, બાસી, બાસી રૂપિયા ત્યાસી, ચોરા, પંચાસી, પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા થઈ ગયા ત્રણસો છ્યાસી.
એકસો ત્રેપન કટા છે કાકા, દિલીપ કાકા. એક મિનિટ ઉભા રહ્યો. સારું છે,
એટલે ભાઈ મને પૂછવા દે ને, હારો હાર યાર, ચાલુ રાખો. લોટ વધારે છે તો શાંતિ શાંતિ કેટલી રાખવી યાર.
કાંઈ નહીં, ચાલુ રાખો. હાલો ને સાહેબ, ચાલુ રાખો. હાલો,
એક તારું અમે જેને પૂછતા હોય એને કોઈ તેને બધાને હાંચ્યા કરો.
એકસો ત્રેપન.
છ્યાસી છે ભાઈ, સત્યાસી, ત્રણસો ને સત્યાસી રૂપિયા, સત્યાસી બોલવું ભાઈ કોઈને સત્યાસી ત્રણ વાર એક.
ત્રણસો પચાસ, ત્રણસો પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલો ત્રણસો એકસઠ ત્રણસો ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ બાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલો બોતેર ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ બાસઠ ત્રણસો ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર ત્રણસો પંચોતેર બોલો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું ત્રણ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ એકાવન ત્રણસો
સારું છે ભાઈ. વિપુલભાઈ નું છે. એક મિનિટ ભાઈ.
જાઉં જાઉં છું.
બાવન એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ચોસઠ
હા હા હા. એ હેઠેલી કાઢો તો એ ભાઈ, હેઠેલી.
હેઠેથી કાઢો, હેઠેથી કાઢો.
પાંસઠ એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર એકાશી ત્રણસો ને એકાશી બાસી બાસી ચોરા પંચાસી એંસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી બોલો નેવું નેવું એકાણું બાણું ત્રાણું ત્રણસો ને ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું અઠ્ઠાણું છન્નું રૂપિયા ત્રણસો છન્નું સત્તાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે બે રૂપિયા ત્રણ વાર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો પંચાણું બોલવું ભાઈ ભૈયા બસો પંચાણું છન્નું ત્રણસો બે પાંચ દસ બાર બાર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ
સારું છે ભાઈ.
હાલો, સારું છે.
ત્રણ વાર હાલો આગળ.